Mandvi Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના ઉપક્રમે માંડવીમાં ઇન્કમટેક્સ અને જીએસટી અંગે માર્ગદર્શન આપવા તાજેતરમાં સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં ભુજ અને ગાંધીધામના નિષ્ણાંત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટશ્રીઓ અને એડવોકેટશ્રીઓએ વિગતવાર માર્ગદર્શન આપેલ હતું. આ સેમિનારનો માંડવીના વેપારીઓ, એકાઉન્ટન્ટશ્રીઓ, કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ચેમ્બર ઓફ કોમર્સના હોલમાં યોજાયેલ આ સેમિનારમાં પ્રારંભમાં સંસ્થાના માનદ મંત્રી શ્રી નરેન્દ્રભાઈ શુરુએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી ભુજ અને ગાંધીધામના નિષ્ણાંત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો અને એડવોકેટો ઇન્કમટેક્સ અને જીએસટી વિશે માર્ગદર્શન આપવા માંડવી ચેમ્બર ઓફ કોમર્સના આમંત્રણને માન આપી માંડવી આવ્યા તે બદલ તેમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ સેમિનારમાં ભુજના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો સર્વશ્રી નિકિતભાઈ દેસાઈ અને મૈત્રીબેન રાઠોડ તેમજ એડવોકેટ મેહુલભાઈ પંડ્યા તથા ગાંધીધામના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ રવિભાઈ ચંડીરામાણીએ 2025ના બજેટના ઇન્કમટેક્સ અને જીએસટી વિશે વિગતે માર્ગદર્શન આપેલું હોવાનું માંડવી સર્વાંગી વિકાસ પરિષદના મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના માનદ મંત્રી નરેન્દ્રભાઈ સુરુએ કરેલ હતું, જ્યારે માંડવી જૈન જાગૃતિ સેન્ટર અને માંડવી તેરાપથ જૈન સંઘના પ્રમુખ રાજેશભાઈ વાડીલાલ દોશીએ આભાર દર્શન કરેલું હતું.